ઉનાઈ માતા મંદિરે ધર્માચાર્ય પ્રભુ દાદા અને રમાબાના સાનિધ્યમાં વરુણદેવ યજ્ઞ સાથે વિધવા મહિલાઓને છત્રી, થાળી, પાણીનું બોટલનું વિતરણ કરાયું. શ્રી પ્રગટ પ્રગટેશ્વર મહાદેવ મંદિર ભક્તિધામ આછવણી દ્વારા અષાઢ વદ તેરસને માસિક શિવરાત્રિના શુભ દિવસે ઉનાઈ માતાના મંદિરે ધર્માચાર્ય પરમ પૂજ્ય પ્રભુ દાદા અને રમાબાના સાનિધ્યમાં એક કુંડી વરુણ દેવ યજ્ઞ કરવામાં આવ્યો હતો. યજ્ઞાચાર્ય અનિલભાઈ જોશી, કશ્યપભાઈ જાની, ચિંતનભાઈ જોશી સહિતના ભૂદેવોએ બ્રહ્મ મુહૂર્તમાં યજ્ઞની શરૂઆત કરાવી હતી અને સંપૂર્ણ વિધિ વિધાનથી યજ્ઞ વિધિ સંપન્ન કરાવી હતી. ધર્માચાર્ય પ્રભુ દાદા અને રમાબા સહિત મહાનુભાવોના હસ્તે વિધવા મહિલાઓને છત્રી, પાણીની બોટલ, થાળી અને કપડાં ધોવાના સાબુનું વિતરણ કરાયું હતું. પ્રગટેશ્વર મહિલા મંડળની બહેનોએ ઉનાઈ માતાની આરતી ઉતારી હતી.
મારું નામ પ્રભુ દાદા કના કઈ છે અને મારું વતન છે આછવણી, તાલુકે ખેરગામ, જિલ્લો નવસારીનું છું. અને મારે અત્યારે ત્યાં આશ્રમ જેવું ચાલે છે. આશ્રમ જેવું એટલા માટે કહું કે વિના મૂલ્યે 33 છોકરીઓને નવમા અને દસમા રાખીને ભણાવું છું અને સ્કૂલમાં જવાની સગવડ પણ આપું છું. અને એ છોકરી પાસે કશું કાંઈ લેતા નથી, મૂકતા નથી, ઉલટું છોકરીને રાંધી ખાડે તેને હું પગાર આપું છું. એટલા માટે આશ્રમ કહેતો ખોટો વળી ત્યાં કોઈ પણ અતિથિ અભ્યાગત આવે તો લગભગ મારી ધર્મમાં આપણે કોઈ ભૂખો જતો નથી. એ રીતનું એક એટલે એક આમ જોવા જાય તો ઉત્તર ગુજરાતની દ્રષ્ટિએ સદાવ્રત મેં સદાવ્રત માનતો નથી. જેને જરૂર પડે તેને ખવડાવવું, પીવડાવીને રાખવું, એને સહકાર આપવો, એ જ મેં સદાવ્રતને માનું છું. બાકી એક ધારું સદાવ્રતમાં માનતો નથી. અને આ પદ્ધતિ મારે ત્યાં કાર્ય છે. અને હું હંમેશા માટે તીર્થોની અંદર તીર્થોમાં જઈને યજ્ઞ કરાવવું, પૂજા કરાવવું, અને એનું કારણ એ છે કે તીર્થોમાં ઘણા બધા લોકો આવે છે, કોઈ કાંથી કોઈ કાંથી, જ્ઞાત જાત ભેદ સિવાય, અને એને એ કેટલીક અગવડ સગવડ હોય એને સગવડ આપવાના માટે હું પ્રયત્ન કરું છું. તે જ પ્રમાણે આજે ઉનાઈ માતાના મંદિર સ્થાન પર અહીં યુગ પર્યંત આવેલો ગરમ પાણીનો કુંડો આજે પણ છે અને એ ઉર્જા જબરજસ્ત આવે છે અને એનાથી પાપો ધોવાને બનીને ભસ્મ થઈ જાય. એટલે મેં અહીં આજે મેં અહીંયા વરુણ યજ્ઞ એક કુંડી રાખ્યો છે અને તેની સાથે મેં અહીંની વિધવા બહેનો જ્ઞાત જાત ભેદ સિવાય તમામને હું છે તો
ડીશ.
છત્રીનું વિતરણ કર્યું છે, બોટલનું વિતરણ કર્યું છે, સાબુનું વિતરણ કર્યું છે, ડીશનું વિતરણ કર્યું છે. આ પદ્ધતિ કર્યું કે જેથી લોકોને જીવન જરૂરિયાતમાં કોઈ તકલીફ ન પડે, જીવન જીવવા માટે એને એક સુગમતા થાય એ પદ્ધતિ. કારણ આજે સંસારી લોકો છે, કોઈ કોઈને સહકાર આપતો નથી, પણ પોતાની પાસે હોય તો તે મજબૂત થાય. એ હેતુથી આ બહેનો માટે હું આપું છું. જય ઉનાઈ માતા, જય ઉનાઈ માતા, જય ઉનાઈ.
Hitesh Patel, Jansakshi news, Khergam.